વિદેશી દારૂ જથ્થો ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી. બનાસકાંઠા પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન વાગરોલ ચાર રસ્તા પાસે આવતા બાતમી હકીકત મળેલ કે ચેહરસિંહ ચંપુસિંહ વાઘેલા, રહેવાસી રામનગર, તાલુકો દાંતીવાડાવાળો પોતાના કબજા ભોગવટાની સફેદ કલરની સ્વિફ્ટ ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી જેગોલથી દાંતીવાડા તરફ આવનાર છે. જે હકીકતના આધારે દાંતીવાડા ગામે બનાસ નદીના પુલના દાંતીવાડા ગામ તરફના છેડે વોચમાં હતા. તે દરમિયાન સદરે હકીકતવાળી ગાડી ઊભી રાખવામાં ઇશારો કરતા ગાડી ચાલક ચેહરસિંહ ચંપુસિંહ વાઘેલા, રહેવાસી રામનગર, તાલુકો દાંતીવાડાવાળો અને બાજુમાં બેઠેલ એક અન્ય ઈસમને ગાડી ભગાડી આગળ જતા દાંતીવાડા કેનાલની ડાબી બાજુ જતા રોડની આગળ જઈ બોર્ડર વિંગના ક્વાર્ટર આગળ મૂકી અને બંને જણા નાસી ગયેલા હતા. જે સ્વિફ્ટ ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો તેમજ બિયર ટીન મળી કુલ નંગ 706, કિંમત રૂપિયા 1,69,880નો રાખી હેરાફેરી કરી સ્વિફ્ટ ગાડીની કિંમત રૂપિયા 4 લાખ મળી કુલ કિંમત રૂપિયા 5,69,880ના મુદ્દામાલ રાખી આરોપીઓ નાસી ગયા હોય આરોપીઓ વિરુદ્ધ માથાવાડ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.